અંકલેશ્વરના અંદાદા ગામે ગમખ્વાર ઘટના, ડીજેના ટેમ્પો નીચે દબાઈ જતા માસૂમ બાળકીનું મોત, એક બાળક ગંભીર. અંકલેશ્વર તાલુકાના અંદાદા ગામમાં એક અત્યંત કરુણ અને હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં ડીજેના ટેમ્પો નીચે આવી જવાથી એક માસૂમ બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક બાળક ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ ઘટનાએ સમગ્ર ગામમાં શોકનું મોજું ફેલાવી દીધું છે અને તહેવારોના માહોલને માતમમાં ફેરવી દીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અંદાદા ગામમાં ડીજે નીચે આવી જતા એક બાળકીનું કરુણ મોત થયું હતું. આ ઘટના બાદ તાત્કાલિક અન્ય ઘાયલ બાળકને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે તેને સુરત ખાતે ખસેડવામાં આવ્યો છે. મૃતક બાળકીના પરિવાર પર આભ તૂટી પડ્યો છે અને સમગ્ર ગામમાં શોકનું વાતાવરણ છે, તો બીજી તરફ ગંભીર રીતે ઘાયલ થયેલા બાળક માટે લોકો જલ્દી સ્વસ્થ થઈ જાય તે માટે પ્રાર્થના કરી રહ્યા છે. આ ઘટના ફરી બેદરકારીનું જ્વલંત ઉદાહરણ પૂરું પાડે છે કે ધાર્મિક અને સામાજિક પ્રસંગોમાં ભીડભાડવાળી જગ્યાએ ભારે વાહનો ચલાવતી વખતે અત્યંત સાવચેતી રાખવી જરૂરી હોય છે. ખાસ કરીને જ્યાં બાળકો માટે મોટી સંખ્યામાં હાજર હોય ત્યાં વધુ પડતી સાવધાની રાખવી જોઈએ.